શરમજનક બાબત છે. આ શું ચાલે છે અહીંયા આગળ? આ શું ચાલે છે અહીંયા આગળ? શું આપનું નામ શું છે?
અહીંયા શું થયું તમે?
આ શું છે?
પરમિશન શું લેવા અંદર આવી?
અને આમાં પરમિશન લેવાની હોય અમારે? શરમજનક બાબત છે. ઘાટલોડિયા વિસ્તાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મત વિસ્તાર છે. આ વિસ્તાર છે ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો મત વિસ્તાર. અહીંયા આગળ નજીકમાં ઘાટલોડિયા શાળા નંબર 2 છે, ત્યાંથી 100 મીટરના અંતરે પ્રતિક કોમ્પ્લેક્સના ખાંચામાં દેશી દારૂનો અડ્ડો ધમધમે છે. અહીંયા આગળ રહેણાંક વિસ્તાર છે, મહિલાઓ, નાના બાળકો બધાની અવરજવર છે. મુખ્યમંત્રી શ્રીને વિનંતી.
જી હા મિત્રો, આ તમે જે સાંભળી રહ્યા છો ને એ આપણા રાજ્યના મુખ્યમંત્રીનો મત વિસ્તાર છે અને દેશના ગૃહમંત્રીનો મત વિસ્તાર છે. આ પત્રકાર જેણે સ્ટિંગ ઓપરેશન કર્યું એને ધન્યવાદ ન દેવો પડે? આવી રીતે ખુલ્લે આમ દારૂ વેચાતો હોય આખા ગુજરાતમાં, એમ માનો ને કે એક જાતની એક અલગથી એક જીડીપી એ આ લોકો ખાઈ જાય. અને આવી રીતે જો દારૂ વેચાવા દેવો હોય તો તો પછી છૂટ આપી દો ને ભાઈ. જો આ સ્ટિંગ આખું ઓપરેશન જુઓ તમે. મિત્રો, તમે જો આ વિડીયો યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમે ઇન્સ્ટા કે ફેસબુક ઉપર જોતા હો તો શેર અને ફોલો કરી દેજો. Thank you.
Yes. શરમજનક બાબત છે. આ શું ચાલે છે અહીંયા આગળ? આ શું ચાલે છે અહીંયા આગળ? શું આપનું નામ શું છે?
અહીંયા શું થયું તમે?
આ શું છે?
પરમિશન શું લેવા અંદર આવી?
અને આમાં પરમિશન લેવાની હોય અમારે? શરમજનક બાબત છે. ઘાટલોડિયા વિસ્તાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મત વિસ્તાર છે. આ વિસ્તાર છે ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો મત વિસ્તાર. અહીંયા આગળ નજીકમાં ઘાટલોડિયા શાળા નંબર 2 છે, ત્યાંથી 100 મીટરના અંતરે પ્રતિક કોમ્પ્લેક્સના ખાંચામાં દેશી દારૂનો અડ્ડો ધમધમે છે. અહીંયા આગળ રહેણાંક વિસ્તાર છે, મહિલાઓ, નાના બાળકો બધાની અવરજવર છે. મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે, તમારા વિસ્તારની અંદર જો આ રીતના દારૂના અડ્ડા ચાલતા હોય ને તો તમારા પદ પરથી રાજીનામું આપો. તમારા મત વિસ્તારમાં દારૂ વેચાતો હોય, તમે એ સંભાળી નથી શકતા તો આખું રાજ્ય કઈ રીતે સંભાળશો તમે? તમારા વિસ્તારની અંદર આ દારૂ વેચાય છે અને એ એક બે વ્યક્તિ હોય તો ઠીક છે, દ્રશ્યો બતાવીએ કે આખી મહેફિલ અહીંયા આગળ જામેલી છે. એવી તો કોની રહેમ નજર છે? એવું તો કોણ મદદ કરે છે આ બુટલેગરોને? અને પછી જીએસ મલિક કમિશનર શ્રી એમ કહે છે કે અમે અમદાવાદની અંદર ગુનાખોરી ઓછી કરી છે. ગુનાખોરી ઓછી નથી થઈ, ગુનેગારો સાથે હાથ મિલાવવામાં આવ્યા છે. ગુનાખોરી ઓછી બતાવવામાં આવી રહી છે, ઓછી થઈ નથી. હું તો એટલું જ કહીશ કે સૌથી પહેલાં તો ઘાટલોડિયાના પીઆઈ જગદીશ કંડોરિયા પોતાના પદ પરથી રાજીનામું આપે. તમારા વિસ્તારની અંદર, મુખ્યમંત્રીના મત વિસ્તારની અંદર જો આટલું મોટું સ્ટેન્ડ ચાલતું હોય અને તમે કંઈ કરી નથી શકતા, તમે ડરો છો આ બુટલેગરોથી, તો તમારે આ પદ છોડવું જોઈએ. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક પોતાનું પદ છોડે, કારણ કે રાજ્યના મુખ્યમંત્રીના મત વિસ્તારની અંદર આ સ્ટેન્ડ ચાલે છે. સ્કૂલની બાજુમાં નાના બાળકો જ્યાં આગળ અભ્યાસ અર્થે આવે છે એ શાળાની બાજુમાં આ સ્ટેન્ડ ચાલે છે. હું તો એ પણ કહીશ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમારાથી ના થાય તો તમારા પદ પરથી રાજીનામું આપો.
કારણ કે તમારા વિસ્તારની અંદર એક શાળાની બાજુમાં એક રહેણાંક વિસ્તારમાં જ્યાં બેન દીકરીઓ રહે છે, એ વિસ્તારની અંદર દીકરીઓ બહાર નીકળતા ડરે છે. બુટલેગરનું નામ છે મંજુ ઠાકોર, શૈલેષ ઠાકોર, અને આ લોકો અહીંયા આગળ ખુલ્લે આમ, આ વ્યક્તિનું નામ શૈલેષ ઠાકોર છે, આ વ્યક્તિ આ દારૂનો અડ્ડો ચલાવે છે અને અમને ધમકી આપે છે કે તમે આ સ્ટેન્ડ ખોટું લીધું છે અહીંયા આવીને. એમનું કહેવું એવું છે કે તમે અહીંયા આવીને ભૂલ કરી દીધી એટલે તમે આ સ્ટેન્ડ ખોટું લઈ લીધું. નહીં, એવું તમે શું કરી લેશો?
અરે એ જ ભાઈ, એવું ના ભાઈ ના, તમે પત્રકાર છો.
તમારાથી ડરીએ છીએ અમે? હા, સ્ટેન્ડ ખોટું લઈ લીધું એટલે તમારી આ ભાષા કઈ છે?
હા, તમારા
આ અડ્ડો કેટલા દિન ચાલે?
તમે ક્યાં જોયું છે?
તમે વેચો છો, આવી ગયું, કેપ્ચર થઈ ગયું છે.
હું વેચું છું ને?
હા.
એવું બતાવે છે ને તો બતાવી દો.
હા, આ વ્યક્તિ દારૂનો અડ્ડો બેફામ રીતે ચલાવે છે અને પોતાને આત્મવિશ્વાસ છે કે એના ઉપર કંઈ નથી થવાનું.
બતાવી દો, કશો વાંધો
એ અહીંયા ઊભો છે કે તમારાથી થાય એ કરો. એના ના પોલીસનો ડર છે. પીસીઆર અડધી કલાક થઈ, અહીંયા આગળ પોલીસ મદદ માટે નથી આવી. પોલીસ એમને સમય આપે છે કે બધું સંકેલી લે અંદર અને બધા ભાગી જાય. પોલીસ સમય આપી રહી છે. જે શાળા છે ઘાટલોડિયાની, શાળા નંબર 2 મ્યુનિસિપાલિટીની, એની બાજુમાં જ આ ખાંચો છે, આ કોમ્પ્લેક્સ છે ને અહીંયા આગળ અડ્ડો ચાલે છે. જુઓ, આ જગ્યા છે, તમને ડ્રોનના દ્રશ્યો બતાવશું આ જગ્યાના. આ જગ્યા ઉપર બેસીને લગભગ 25થી 30 લોકો દારૂ પી રહ્યા છે અને અંદરના દ્રશ્યો જોવા નહીં મળે, પણ બહારની જગ્યાએ તમને બતાવશું કે આ જગ્યાએ અહીંયા 25થી 30 લોકો બેસીને દારૂ પી રહ્યા છે. આ તમે દ્રશ્યો જોઈ શકો છો સ્ક્રીન પર. આ છે દારૂ. જુઓ. આ તમને અમદાવાદ મીડિયાની ટીમ દ્વારા ઘાટલોડિયા વિસ્તારમાં એક સફળ સ્ટિંગ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. ઘાટલોડિયા શાળા નંબર 2ની બાજુમાં દેશી દારૂના બે અડ્ડા રાત દિવસ ધમધમી રહ્યા હતા. એના દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડ્યા. એક એવું રાજ્ય કે જ્યાં આગળ દારૂબંધી નથી, જ્યાં દારૂ પીવાની છૂટ છે, એવા રાજ્યમાં પણ એવા તો નીતિ નિયમો હોય છે કે સ્કૂલની બાજુમાં, એટલી સ્કૂલની બાજુમાં કે હોસ્પિટલની બાજુમાં તો દારૂના અડ્ડા ના ચાલવા જોઈએ ને. અને એક આપણું રાજ્ય કે જ્યાં આગળ દારૂબંધી જાહેર કરવામાં આવી છે, તે જ રાજ્યના મુખ્યમંત્રીના મત વિસ્તાર ઘાટલોડિયાની અંદર સ્કૂલની બાજુમાં 100 મીટરના અંતરે બે દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, રાત દિવસ ધમધમી રહ્યા છે.
જગદીશ મહેતા કહે છે ને કે ભાઈ કાગડા કૂતરા જેવાના તમે વરઘોડા કાઢો છો, મરદના દીકરાઓ તો કાઢો ને વરઘોડાના. જગદીશ મહેતાએ શું કીધું હતું એ જુઓ તમે, આ વાત 100% સાચી છે.
ક્યાંય તમને એવું જાણવા મળે છે કે ગૃહમંત્રીએ કીધું ને સપાટો બોલી ગયો હોય એમ? કાગડા કૂતરા જેવા માણસો હોય એને બે બે ભાઠા મારો વાંકા ચૂકા થઈને હાલ્યા કરે. બાકી ખાનખાના જેટલા લોકો છે આ ખટારા મોઢે દારૂ મગાવે છે, કોઈ સામાન્ય માણસ હશે? કાઢો ને વરઘોડા, મરદના દીકરા હોય તો કાઢો લ્યો.
બિલકુલ.